નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધાને ખબર છે કે એકવીસ તારીખથી Running ચાલુ થવાનું છે, બરાબર, આપણે Gujarat Policeનું. તો ઘણા બધા મિત્રો એવા છે કે જેમને પચીસ મિનિટની અંદર Running પૂરું થઈ જાય છે, બરાબર છે. પરંતુ ઘણા મિત્રો એવા છે કે જેમને પચીસ મિનિટ ઉપર Running થઈ જાય છે, બરાબર, એટલે કે ટાઈમ વધી જાય છે. અને ઘણાને એવું હશે કે છવ્વીસ મિનિટ થતું હશે, ઘણાને સત્યાવીસ થતું હશે, બરાબર. તો આવા જે મિત્રો છે જેમને એક મિનિટ અથવા બે મિનિટ વધી જાય છે ટાઈમિંગ, બરાબર છે, પાંચ કિલોમીટર દોડતા, તો એ મિત્રો માટે હું આજે પાંચથી છ એવી વસ્તુ તમને કહેવાનો છું ને કે જેનાથી તમારું ટાઈમિંગ છે ને ઓછું થશે, બરાબર છે. એટલે કે તમે પચીસ મિનિટની અંદર Running પૂરું કરી નાખશો એ ટાઈપની હું વસ્તુ તમને પાંચથી છ કહીશ, બરાબર છે. તો એ તમે ફોલો કરશો ને તો સો ટકા તમને બદલાવ જોવા મળશે અને તમારું ટાઈમિંગ બી ઘટશે, બરાબર. હવે આ વસ્તુ હું કેમ કહું છું, કારણ કે છે ને ગઈ વખતની જે ભરતી હતી ને બે હજાર ચોવીસ પચીસની જે પોલીસની ભરતી, એમાં મેં જાતે આ વસ્તુ ફોલો કરી હતી અને મારે ટાઈમિંગ મેં છે ને બહુ મતલબમાં વધી. આમ તો કેવું કે સ્ટાર્ટિંગમાં મારે Running નહોતું થતું, પણ આ વસ્તુ મેં ફોલો કરીને પછી મને એનો મતલબમાં પ્રભાવ જોવા મળે, બરાબર. એટલે એની ઇફેક્ટ તો આપણને મળે જ છે. એટલે એ વસ્તુ પાંચથી છ વસ્તુ તમને હું કહીશ અને એ તમે ફોલો કરજો તો સો ટકા તમને એનું રિઝલ્ટ મળશે જ. અને એવા મિત્રો તો ખાસ કે જેને એક બે મિનિટ વધી જાય છે ને એના માટે ખાસ આ વસ્તુ ઉપયોગી સાબિત થશે, બરાબર છે. તો એ પાંચ છ વસ્તુ કઈ છે અને તમારે શું કરવાનું છે એ હું તમને આગળ જણાવું, બરાબર છે. અને આ વસ્તુ મિત્રો ચોક્કસ તમે ફોલો કરજો જ, બરાબર છે, કારણ કે એનાથી તમને સો ટકા રિઝલ્ટ મળશે. તો જુઓ, સૌથી પહેલી વસ્તુ છે કાજુ, બરાબર છે. તો તમારે શું કરવાનું છે, રાત્રે અથવા તો દિવસે, તમે ધારો કે દિવસે Running કરો છો, બરાબર છે, તો Running કરતાં પહેલાં તમારે શું કરવાનું છે, પાંચથી છ કાજુ, મતલબમાં ધારો કે તમે છ વાગે Running કરો છો તો તમારે પાંચને ત્રીસે, બરાબર, એટલે કે પચીસ અથવા તો ત્રીસ મિનિટ પહેલાં તમારે કાજુ ખાવાના છે, બરાબર, પાંચથી છ કાજુ ખાવાના છે. અને ધારો કે તમે સાંજના Running કરો છો, સાંજના પાંચ વાગે કે ચાર પાંચ કે સાડા પાંચે, તો પાંચ વાગે કરતા હોય તો સાડા ચાર વાગે અથવા તો છ વાગે કરતા હોય તો સાડા પાંચે, એ ટાઈપનું એમ. એટલે તમે Running કરો છો ને એની એક્ઝેક્ટ પચીસથી ત્રીસ મિનિટ પહેલાં તમારે કાજુ ખાવાના, બરાબર, પાંચથી છ. હવે મેં કીધું એ પહેલાં કે કેવું કે પાંચથી શું કહેવાય પાંચથી છ તમારે કાજુ ખાવાના છે, બરાબર. પછી બીજી વસ્તુ છે કે બદામ, બરાબર છે. હવે બદામ બી કેવું કે તમે જે Running કરો છો ને એની સાથે સાથે જ મતલબમાં શું કહેવાય કે મેં કીધું ને હમણાં કે પચીસથી ત્રીસ મિનિટ પહેલાં તમારે શું કરવાનું છે, કાજુ કે બાદામ, બરાબર છે, જે મળે એ, મતલબમાં કાજુ ખાવ તોય ચાલે, પછી બદામ ખાય તોય ચાલે, એટલે અને બંને વસ્તુ ખાવ તો બી ચાલે, બરાબર છે. કારણ કે હું શું કરતો હતો, મારે જ્યારે Running કરવા હું જતો હતો ને સાંજના, જે ગઈ ભરતી હતી એમાં તો હું સાંજે જતો હતો Running કરવા, તો એની પહેલાં હું છે ને કાજુ બદામ એવું બધું ખાતો હતો. એટલે કેટલું, પચીસથી ત્રીસ મિનિટ પહેલાં. એટલે આમાં થશે કેવું કે આપણામાં એનર્જી રહેશે, કારણ કે તમને ખબર છે કે કાજુ અને બાદામની અંદર કેટલી બધી એનર્જી હોય છે અથવા વિટામિન્સ ને એવું બધું ખબર છે હોય. એટલે એ બધી વસ્તુ તમને છે ને તમારી બોડીમાં એનર્જી આપશે. એટલે તમે છે ને જે શ્વાસ ચડી જાય છે અથવા તો થાકી જાઓ છો અથવા તો સીન પેન થાય છે, બરાબર, એ બધી વસ્તુ છે ને આનાથી આમ શું કહેવાય તમને રાહત મળશે, બરાબર છે. એટલે પાંચ છ કાજુ, પાંચ છ બાદામ, આ બધી વસ્તુ તમારે ક્યારે ખાવાની? જ્યારે Running કરવા જાઓ એની પચીસથી ત્રીસ મિનિટ પહેલાં, બરાબર છે. પછી છે બીજી વસ્તુ, આ શું કહેવાય કે અખરોટ છે, બરાબર છે. તો અખરોટ બી તમે ખાઈ શકો. હવે આમાં કેવું છે કે આ બધી વસ્તુ એકસાથે ખાવાની જરૂર નહીં, બરાબર છે. હવે અખરોટ તમે ખાવ તો કેવું કે તમારે દૂધ સવારમાં તમે જાગો, બરાબર છે, તો નાસ્તા સાથે આ કરી શકો, બરાબર છે. એટલે અખરોટ એવું નહીં કે તમે Running કરવા જાઓ એ પહેલાં તમે ખાઓ, પણ દિવસમાં ગમે ત્યારે તમે અખરોટ ખાઈ શકો, બરાબર. એવું નહીં કે આપણે પચીસથી ત્રીસ મિનિટ પહેલાં તમારે ખાવાના એવું બધું, કારણ કે આમાં બી ઘણી બધું શું કહેવાય એનર્જી ફ્રૂટ કહેવાય, બરાબર. આ બધી વસ્તુ જે છે ને ડ્રાયફ્રૂટ, એ બધામાં એનર્જી હોય, બરાબર. એટલે આપણી બોડીને જે છે ને સ્ટેમિના મળે આનાથી, બરાબર. એટલે તમે અખરોટ ખાઈ શકો, બરાબર. પછી બીજી વસ્તુ છે, આ શું કહેવાય, એક જ મિનિટ હા મિત્રો. હા, પછી તમે અંજીર ખાઈ શકો, બરાબર છે. હવે આમાં બી કેવું કે આમાં મેં કીધું એવી રીતના કે તમારે છે ને શું કહેવાય પચીસથી ત્રીસ મિનિટ પહેલાં આ બી તમે ખાવ તો તો સારામાં સારું, પણ કદાચ તમે બદામ ને કાજુ ખાધું છે તો આ બધી વસ્તુ એકસાથે ખાવાની જરૂર નહીં, અને ખાવ તો બેસ્ટમાં બેસ્ટ, પણ કદાચ તમને આમ એકસાથે બધું ખાવાનું નહીં ભાવતું, બરાબર છે. તો તમે દિવસમાં ગમે ત્યારે આ વસ્તુ ખાઈ શકો, બરાબર. પછી આ વસ્તુની સાથે તમે એક ગ્લાસ જેટલું દૂધ પીશો ને તો સૌથી સારામાં સારું તમને રિઝલ્ટ મળશે, કારણ કે આ દૂધમાં તમને ખબર છે કે કેટલું બધું પૌષ્ટિક તત્વો હોય છે, બરાબર છે. એટલે એ બધી વસ્તુ તમારે સાંજે અથવા તો સવારે, હવે સાંજે સવારે કેવી રીતના, તો તમે કદાચ Running કરીને ઘરે આવો છો, બરાબર છે, સવારમાં કદાચ છ વાગે Running કરવા જાઓ છો અને Running કરીને તમે કદાચ સાત વાગે આવો છો, તો ફ્રેશ થઈને સાડા સાતની આજુબાજુ તમારે છે ને એક ગ્લાસ દૂધ અને કાજુ બદામને શું કહેવાય એ બધું ખાવ તો તો સારામાં સારું. અને દૂધની સાથે અંજીર છે, પછી ડ્રાયફ્રૂટ જે બીજા હોય ને એ તમારે ખાવાના, બરાબર. પછી બીજી વસ્તુ હું તમને કહું છું કે ચણા, બરાબર. હવે ચણા એવું નહીં કે તમારે સ્પેસિફિક આ ટાઈમે જ ખાવાના, પણ ચણા તમે દિવસમાં કોઈ બી સમયે તમારે કેટલા ખબર છે, એક વાડકી ચણા તમારે ખાવાના છે. હવે ચણા કેવી રીતના કે તમે ધારો કે બે ત્રણ વાગે તમ એક વાગે એવામાં તો બપોરનું ભોજન લેતા હોય, બરાબર છે, એક દોઢ વાગે અથવા તો બાર વાગે, તો એ એ ટાઈમે તમારું પેટ ભરેલું હોય. પણ જ્યારે આપણે ત્રણ ચાર વાગ્યાનો સમય થાય ને ત્યારે આપણે શું કહેવાય કે બપોરે એકાદ કલાક ઊંઘી જઈએ પછી જાગતા હોય, ખબર છે, ત્રણ ચાર વાગે એવામાં, તો એ સમયે તમે છે ને ચના ખાઈ શકો એક વાટકી ભરીને, કારણ કે ચનાથી તમને છે ને બહુ સ્ટેમિના મળશે, બરાબર. એટલે આ જે આ ચના અથવા તો પેલા જે કાચા ચના હોય ને, હવે કાચા ચના તમે પલાળીને ખાઈ શકો, અથવા તો બેસ્ટ કહું તો એમાં ટાઈમ જાય ને એના કરતાં તમે આ જ ચના, મતલબ આ એક પેકેટ લાવી દેવાનું પાંચસો ગ્રામનું, અને આ ચના છે ને ત્રણ ચાર વાગે એવા તમારે શું કહેવાય કે એક વાડકી ભરીને ચના ખાવાના, બરાબર, કારણ કે આમાંથી બહુ તમને એનર્જી મળશે. પછી બીજી વસ્તુ છે કે તમે ખજૂર ખાઓ. હવે ખજૂરમાં છે ને એટલું બધું શું કહેવાય, ખજૂર બેસ્ટ Running માટે બેસ્ટ શું કહેવાય આ ફૂડ કહેવાય, બરાબર. હવે આમાં કેવું હોય કે તમારે પાંચસો ગ્રામની એક થેલી લાવી દેવાની, અને એમાં કેવું કે Running કરવા જાઓ ત્યારે પાંચ છ ખાવાના. એટલે મેં કીધું ને પચીસથી ત્રીસ મિનિટ પહેલાં આ ખજૂર તમે ખાઈ શકો છો, અથવા તો દૂધની સાથે તમે ખજૂર ખાઈ શકો છો, બરાબર. અથવા આને છે ને તમે ચના ખાવ છો એવી રીતના નહીં ખાવાનું, બરાબર છે, કે જ્યારે ભૂખ લાગી ત્યારે તમે ખાઓ. આ ખજૂર તમારે છે ને કાં તો સવારમાં ખાવાના છે કાં તો રાત્રે સૂતા પહેલાં, બરાબર. હવે આ બધી વસ્તુ તમારે કદાચ રનિંગના પહેલાં તમે ખાવ છો તો બી તમને ફાયદો થશે, અને કદાચ Running પહેલાં તમે નહીં ખાતા પણ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ દૂધ, પછી જોડે ખજૂર, પછી કાજુ, પછી બાદામ, અખરોટ, આ બધી વસ્તુ મિક્સ કરીને બી ખાઓ ને તો બી તમને રિઝલ્ટ બહુ સારું મળશે. અને રાત્રે તમે કદાચ તમને નહીં ગમતું, બરાબર, આ બધી વસ્તુ ખાવાનું, તો તમે Running કરીને આવીને સવારમાં બી ખાઈ શકો, અથવા તો તમે સવારમાં Running નહીં કરતા, બરાબર, તો બી તમે ફ્રેશ થઈને સાત અથવા સાડા સાત વાગે છે ને આ બધી વસ્તુ દૂધ સાથે ભેગું કરીને ખાઈ શકો છો. એટલે અથવા તો મિલ્ક શેક બનાવીને પણ એમાં કેવું કે ટાઈમ જશે, બરાબર છે, એટલે એ બધું કરવાની જરૂર નહીં. તમારે એક ગ્લાસ દૂધ લેવાનું અને સાથે જે બી વસ્તુ હોય એ જોડે લઈને જ બેસી જવાનું, કે ખજૂર છે, પછી કાજુ છે, બાદામ છે, એ બધી વસ્તુ મતલબ આ પાંચ છ પાંચ છ લઈને બેસી જવાનું, પછી દૂધ પીવાનું થોડું ને પછી આ બધી વસ્તુ ખાવાની એ રીતના એમ. એટલે એમાં તમારો ટાઈમ બી બચશે અને બધી રીતના સારું રહેશે, બરાબર. એટલે જુઓ, પછી બીજી વસ્તુ તમને કહું કે આવી રીતના પેકેટ આવશે જુઓ ખજૂરનું, એટલે તમારે લાવી દેવાનું. પછી ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે Running શૂઝ સારા ના હોય તો ના દોડાય, બરાબર છે. પણ હું તમને કહું કે ગઈ વખત મેં છે ને કેટલા પેલા એકદમ નોર્મલ શૂઝ આવે છે ને એ મેં યુઝ કર્યા હતા, છતાંય મારાથી દોડાતું હતું. અને આજે વખત બી મેં બીજા શૂઝ યુઝ કરું છું, એમાં બી મને એટલું બધું આમ કે એવું લાગતું નહીં કે હું મતલબમાં મને રનિંગના શૂઝ હોય તો જ દોડાય એ ટાઈપનું. એટલે અમુકની માનસિકતા એવી હોય છે કે Running શૂઝ હોય ને તો જ આપણાથી દોડાય, અથવા તો આપણે જે નોર્મલી શૂઝ યુઝ કરતા હોય એનાથી આપણાથી દોડ ના થાય. પણ એવું ના હોય મિત્રો, કારણ કે આમાં કેવું છે, Running શૂઝ હોવા એ સારી વસ્તુ છે, પણ તમારી જોડે કદાચ સાદા શૂઝ હોય ને તો બી ચાલે. પણ એમાં કેવું કે આ જે પાછળનો સોલ ખરો ને એ તમારો જાડો હોવો જોઈએ, કારણ કે એનાથી થશે કેવું કે તમારે જે આમ શું કહેવાય, ઘૂંટણમાં જે, ઘૂંટણમાં નહીં, એડીમાં જે આખો ભાર આવે ને, એ આનાથી શું કહેવાય કે તમને જે પેઇન થાય ને એ ના થાય, બરાબર છે? એટલે તમારી જોડે શૂઝ કોઈ બી હોય ને તો ચાલશે, પણ ખાલી તમારે ધ્યાન શું રાખવાનું કે આ જે પાછળનો જે ભાગ ખરો ને, અથવા તો આખો સોલ જે છે ને, એ ખાલી જાડો હોવો જોઈએ શૂઝનો, બરાબર છે? બાકી એવું કોઈ હોય ના કે તમે પચીસો ને બે હજારના શૂઝ લાવો, બરાબર છે, સ્પેશિયલી રનિંગ માટેના. કારણ કે રનિંગ માટે કોઈ બી શૂઝ ચાલે, પણ ખાલી તમારે એટલું ધ્યાનમાં રાખવાનું કે આ જે સોલ હોય ને એ જાડામાં જાડો હોવો જોઈએ, બરાબર છે? અને એનું વજન જે હોય ને એ ઓછામાં ઓછી વજન હોવું જોઈએ, બરાબર છે? બાકી તો તમે જે તમને જે કમ્ફર્ટેબલ લાગે છે એ શૂઝથી તમે દોડી શકો છો. પણ આ જે મિત્રોને એવું મનમાં ભરાઈ જ ગયું છે કે ભાઈ રનિંગ શૂઝ જ જોઈશે, તો તમે રનિંગ શૂઝ લઈ શકો, પણ ખાલી એટલું વસ્તુ ધ્યાન રાખજો કે એક તો વજન હલકું જો હોવું જોઈએ એ શૂઝનું, અને બીજું શું કે સોલ હોય ને એ જાડો હોવો જોઈએ, બરાબર છે? એટલે આ બે ત્રણ વસ્તુ યાદ રાખજો. એટલે જુઓ, આ મેં તમને કીધું ને આ બધી વસ્તુ, એ બધી વસ્તુ તમે ધ્યાનમાં રાખજો. અને હવે તમને ખબર છે કે બહુ ઓછો સમય છે, બરાબર છે? આપણે રનિંગમાં એકવીસ તારીખથી ચાલુ થવાનું છે, તો હવે બહુ જ ઓછો સમય છે અને ઘણા બધા મિત્રોને ટૂંક સમયમાં હવે રનિંગ હશે, તો જેને જે ટાઈમિંગ વધી જાય છે ને એક બે મિનિટ અથવા તો છવ્વીસ સત્યાવીસ મિનિટ થઈ જાય છે, એ મિત્રો ખાસ ફોલો કરજો, બરાબર છે? અને છોકરીઓને બી કહું છું કે છોકરીઓને સાડા નવ મિનિટમાં પૂરું કરવાનું હોય છે, બરાબર છે? અને એમને બી કદાચ થોડો ઘણો સમય વધી જતો હોય ને, તો આ બધી વસ્તુ તમે ફોલો કરજો. નો ડાઉટ કે આમાં છે ને જુઓ, ખજૂર બી સસ્તું આવે છે, પછી કાજુ બદામ થોડુંક મોંઘું આવે છે, અખરોટ ને અંજીર આ બધું મોંઘું આવે છે, પણ એક સમયે તમે છે ને પૈસા કાઢી નાખજો, બરાબર છે? હજાર પંદરસો અથવા તો બે હજાર એક વખત કાઢી જ નાખજો, પણ છે ને આનાથી તમને સો ટકા છે ને રિઝલ્ટ મળશે જ, કારણ કે આ બધી વસ્તુ છે ને ગઈ વખતની ભરતીમાં બી યુઝ કરી હતી અને અત્યારે આ જે ભરતી ચાલે છે ને એમાં બી આ બધી વસ્તુ હું યુઝ કરું છું અને અત્યારે બી મારે ટાઈમિંગ બહુ જ સારું આવે છે અને મારે છે ને કેવું કે રનિંગમાં મને કોઈ પ્રોબ્લેમ નહીં થતો, બરાબર છે? અને હજુય તમારા મગજમાં કોઈ ડાઉટ હોય કે ભાઈ શું કરવાનું રનિંગ માટે, કોઈ બીજી કોઈ વસ્તુ હોય અને કોઈ ક્વેશ્ચન હોય રનિંગને લઈને, તો તમે મને કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? તો હું એનો જવાબ આપીશ, મારી પાસે એનો જવાબ હશે તો. અને બીજી વસ્તુ કે આપણે ગઈ વખતની જે પોલીસ ભરતી હતી ને બે હજાર ચોવીસ પચીસની, એમાં આપણે એક ગ્રુપ બનાવ્યું હતું, ટેલિગ્રામ ગ્રુપ, બરાબર? એમાં ઘણા બધા મિત્રો જોડાયેલા છે અને ઘણી બધી પોલીસની ભરતીને લઈને ચર્ચા કરતા હોય છે અથવા તો જે બી કોઈ ડિસ્કશન કરવું હોય એમાં કરતા હોય છે. જો તમારે જોડાવવું હોય તો એ લિંક છે ને આ વિડીયોની નીચે હું મૂકી દઈશ, બરાબર? એમાં તમે જોડાઈ જજો. અને બીજો કોઈ બી પ્રશ્ન હોય તો ટેલિગ્રામમાં અથવા તો આ કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજે આટલું જ, બરાબર? ધન્યવાદ મિત્રો.